પકડા હે કે?
કોટલો પકડે હું તો કરો.
ઓછું તો થાય ને હવે.
તમે એમ કરવું જવાનો.
હા ભાઈ ભાઈ, સ્પેશલ સ્પેશલ દેખાડવા બહાર લઈને આવ્યા તમે? મસ્ત મસ્ત શેળો આવી જશે બે ને એક.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે છે ને મસ્ત આવી ગયો છે, મોટું જબર ડિઝાઇન વાળું વરેડું આવેલું છે, તો તમને બધાને દેખાડવાનું છે વરેડું કેવું આવે એમ. આમ ઘણા ખરા જોયું છે, ઘણા ખરા નહીં જોયું હોય, પણ આમ છે ને મોટું તાહડા જેવું આવે ને ડિઝાઇન વાળું છે. તમારે બધા જોવું ને તો ખાસ કરીને વિડીયો બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, નાનકડી એવી કોમેન્ટ કરી દેજો.
અને વેતે વેતો હવે છે ને વરેડું દેખાડી દઈએ ને પછી પાછા દરિયો ખાલી થાય ને એવા દરિયામાં
આ તો આપણે વરેડું દેખાડ.
મારે પકડવા
આ તો આપણે કાલનો તમે વિડીયો ઘણા ખરા જોયો છે, ન જોયો એ જોઈ આવશો પહેલાનો વિડીયો.
માછલી પકડવા જવાનું છે. કેટલી માછલીઓ આવી પહેલી વખત
કેટલી માછલીઓ આવેલી છે, પહેલી વખત જ આવેલી છે ને એવી રીતના આજે તે આપણે જવાનું છે પાછું પકડવા. કદાચ ને આવી જાય આજે તે કા, હા, તો તમને બધાને જોવા મળશે.
તો જોવા મળશે તમને બધાને કા.
તો ખાસ કરીને વિડીયો બન્યા રહેજો. વિડીયો આપણે કરી દઈએ શરૂ.
તો ફેમિલી ફાઇનલી તમે મિત્રો જોઈ શકતા છો, આ છે વરેડું ને કરકાબડું કહેવાય કે તલકાવાળું કહેવાય, કાબા ચતડું કહેવાય, કેવું કહેવાય? કોક કોક ટાઈગર વરેડું કહેવાય ભાઈ, કાબડું.
કાબરું કહેવાય.
અને આવી રીતનો કંઈક છે જો વરેડો છે ભાઈ, વરેડી નથી, એ વરેડો કહેવાય ભાઈ, કોઈ વરેડાની નિશાની છે
આમ તો આ કવડું મોટું છે તો તા
એ તો તગારામાં છે ને એટલે આમ થઈ ગયું થોડુંક બેવડું વળી ગયું, નકર પક્ષ હોય ને મોટું જબરદસ્ત.
જીવતું હોય ને તો બહુ મોટું લાગે.
આમ કરો કેટલું
આવડાને મસબામાં આવ્યું ભાઈ, મોટી માછલી આવી આજ. ધનજી એમ કરી હાથ પાછી શીકણા હારે નીચે ભાગો.
હા હો, આ ચીકણા હારા નો થયા.
જો ભાઈ, ઓ બાપા, આ સાકો ગહન કાકર પા અહીં લે તો
લઈ લે કાક ઘણું કાકર.
એટલે એ તો મેં કીધું ધનજી તું
આ હેઠે એવા કાકર નો હોય પણ
એટલે એ છે મારું બેટું દોડું બોલો ઊંધો કર્યો હોય તો કેવું લાગે તો હું યાર
અચ્છા ઢોળો
કરવું
ધનજી ભાગ ધનજી. ઓહો સો કેવું છે?
અને દાવા જ નથી દેવું.
ઓ my God. તો મિત્રો ફાઇનલી આમ જો ઊંધું કરે છે અમારા આરકા ભાઈ, અને આવી રીતનું ભાઈ વરાડું છે. તો ભાઈ સીધું કરો પાછું કેવું થાય એમ જોવું છે મારે. હાલો ધનજી આ કરો દે.
મળી હતી
એ એ બાપા જો હા બીજું બોલો, અંદાજે પંદર કિલા ઉપર તો છે. હા હશે ને પંદર કિલા ઉપર તો હોય ને. શું કેવું તમારું બધાને?
કુપાલી આમ કરી ડોકાઈ દવા
એ કોપાલે હું ડોક્ટર કાઢે તું હે ખાગા માં ખાગા તો યાર આવતા જ નથી. જો બે તગારા ખાગા ઓલી ને કયા ને કયા પૂરું. એક લાલા ભાઈ આવેલા હે, લાલો લાલી છે કે લાલો?
અહીંયા કઈ કરતું ને
લાલો
તો એવું છે ભાઈ. એ ધના એ રવા દે ની બરોબર બહુ કરી હો ભાઈ. મિત્રો આ ફાઇનલી વરેડું છે. આમ જો એટલો હજી દરિયો ભરાણો છે, બહુ લાટ કઈ ખાસ ભરાણો નથી અને હજી ભરાશે. અને દરિયો ભરાતો હોય ને એવા છે ને બંદરની પાછળથી હોંડિયા લીધા. આમ જો આ દરિયો ખાલી થતો હોય એવા હોંડિયા આવી નથી. આ દેશી કસલો છે. ઓ બાપા રે કડી નો કિસાલ.
ડરો
અને આપણે આ કૌશિકભાઈ માછલી દેખાડે છે તમે. વાહ ભાઈ વાહ. હા ટીપકી ચડી ગઈ.
કેટલો હે દરો
આ નાનકડો એવો ડરો છે. અને આ વેલના હોંડિયા કહેવાય બંધનની પાછળથી.
હા, મારા કાકાને બોલો તો
આવો આવે બંધણની પાછળ હોંડી છે ને, આવો આવે.
આવા જો. હા, નાના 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 હે આમ.
પણ દરિયો ભરાય એવા આવે એટલું સારું ન કહેવાય.
હારું.
તો આમ જોવો ભાઈ, પંદર કિલો નું કીધું ને, કેટલાનું છે?
પંદર કિલાનું ફીટ.
પંદર કિલો ઉપર કીધું, પણ પંદર કિલો છું ભાઈ. હાલો પાંચસો ગ્રામ ઘટ્યું ભાઈ, આપણે ખોટા પેલું કાંઈ વાંધો નહીં. ચાલો તો મિત્રો પંદર કિલો નું વરેડો આવી ગયું. બોલો પકડા હે કે?
ઓછું તો થાય ને હવે.
તમે એમ કરો જવાનો મારથી હું થઈ ગયો. ઉભા રહો.
થંબનેલ મિત્રો, થંબનેલ નો ફોટો વિચાર કરો.
તમે એકલા હું શું કરો તો?
આમ એકલે ઓછું કરી આમ તો મારા લુગડા બગડશે બાગડા આખો એટલે તરત.
ઓ my God, વાહ તરીકે હવે પડશે. હાલો પાલો. હા મારો ભાઈ તો માઇન્ડ માઇન્ડ ફોટો પડી રહ્યો ને, આવું માહિલું છે કે ફોટો પડવા મેં કેટલી મુશ્કેલી પડી આને ખબર પડી આજ કા.
હું તો દોડો તો ડુઈ.
આમ જો આને ગરમી મારો ભાઈ કેટલી તપકાઈ, પૂછડું કાપી નાખવું પડે નકર વાગી જાય પહુ કોકને.
ઓછું પાછું કેવડું મોટું હોય એનું કાપી નાખી.
એટલે હે કે ભાઈ તો આવી રીતનું વરાડું તો ખતરનાક વરાડું છે ને, અમને આવું મસ્ત વરાડું લાગે ખાવામાં.
કાંટા વગાડી.
તમને હદાને કેવું લાગે? કોઈ ખાધું કે નથી ખાધું કમેન્ટમાં કહી દેતો કાકા. એમાં તેને લે.
ભાગે છે ભાઈ.
હવે છે ને ભાઈ દરિયો ભરે ને કદાચ ને માછલીયું તાણવા જાય, માછલીયું પકડવા જાય તો માછલીયું તમને હવે દેખાડવામાં આવશે. માછલીયું નહીં દેખાડી તો બીજી દેખાડી, ખાલી વરાડું તો દેખાડી નહીં. ચાલો તો બેનર હતો. તો ફાઇનલી આવડા માછલીયું મારવા ગયેલા હતા તો આવડાને કેટલું શાક આવ્યું હતા કે અગિયાર માછલી આવી એમ કીધું, અને હાસું હોય કે ખોટું કઈ ખબર નથી. એટલે વટવા તો જો મારો ભાઈ એ બાપા. તો ભાઈ તો અગિયાર માછલીયું આવી ગયું છે ને એક ગોલ્ડ મેડલ. બોલો
આ કઈ કેવું માહિલું હે? ગોલ્ડ મેડલ
સોનાનું એટલે ગોલ્ડ એમ, બાકી આ ગરેમ છે ભાઈ, ગરેમ. આ કડી હે મારો ભાઈ, ધ્યાન રાખવું પડે, ગરેમ કે ખતરનાક છે. દેવે કે મરી ગઈ
મરી ગઈ, માઈન નાખી માય દબ્બી દબ્બી.
ડબ્બી ડબ્બી મેલા ની તરણીમાં આવેલ છે ને. આ માછલીઓ આવી જશે નેન્સી. અને આ સવારમાં આપણે લાટ પકડ્યું હોય એ વીડિયો તમે કદાચ એક વખત આવી જોઈ જોઈ રહ્યો છે. અને બે દી આપણે એટલું પકડ્યું.
બીજા લે.
હે
મને તો લે મોટું લઈ લે.
તો ચાલો હવે તો માછલી આવી છે કે આવી છે તો ફાઇનલી ચાલો બના રહો બધા.
જોતા છો ને આપણે ડૂસો આમ કરે કને તો લઈ કુરા.
અને મજા આવી તો લાઈક કરી દો. પણ અહીંયા ડૂસા ઓલા ડૂસા હું માણા માણા બહુ બોલે કે તો ભાગો પાછો કરે, માણા બહુ બોલે યાર. તો મિત્રો ફાઇનલી તમે બધાએ વરાડું જોયું ને, વરાડા પછી હવે આપણે ડાયરેક્ટ અત્યારે દરિયામાં મસબો આવી જશે, એટલે કે દરિયો હજી ભેરો છે, ખાલી નથી. જો મસબો આવી ગયો ને તો એની મચ્છી હું છે એ તમને બતાવી દઉં બીજા મસબાની. અને પછી પાછો દરિયો ખાલી થાય એવા માછલીયું બાછલીયું જે આવે એ તમને બતાવવામાં આવે છે. તો આમ જો કન્ટિન્યુ બન્યા રહેજો. અને વરાડું કેવું હતું, નેશનલ હતું કે બહુ મોટું, અને ફોટો પાડવામાં મહેનત કેટલી કરી મારો ભાઈ, તમને થંબનેલ એવું મસ્ત બનાવી દે, એટલી મહેનત કરી એટલું બળ કરી તેવા તમે બધા જોવા આવ્યા યાર. તો હવે છે ને મસબા તો ચારે ચાર આવી ગયા. આ કાંઠે છે ને એની આડો એક ઓલી સાઈડ છે એટલે બતાવે નહીં. ચારે ચાર મસબા આવી જશે ને હું જાઉં છું મસબે શાક લેવા, તો શાકમાં શું શું છે તમને બતાવું અને પછી પાછા આગળ રીતે બના રહેજો એમ. ફાઇનલી છે ને અત્યારે દરિયો ખાલી થાય છે ને તોય તેને મોજા છે હજી. જોવો હજી દરિયો ખાલી થાય છે તો મોજા કેટલું બળ કરે છે ગાયે ગા ને ધુમ્મસ મારો ભાઈ ગજબનો હોય, એટલે કે મેઘરવો ઝાકળ કહેવાય ને એ બહુ છે. અને દરિયો ખાલી થાય તો ને એટલા મોજા છે, એટલે કે હવે છે ને આજમાં પવન તો તમે આમ દુનિયાનો અમારે ઉડી ગયો સવારમાં. અને શું કહેવાય, મારું બેટું નામ ભૂલાઈ ગયું, ઘાવરવા. ઘાવરવા ઉડવાનું શરૂ થઈ ગયું છે ને હવે ચૈત્ર મહિનો પાકો આવી ગયો છે ને હવે ચૈત્ર મહિનો આવી જાય એટલે પછી દરિયામાં નુકસાનનું કામ વધારે થાય. કેમ કે મોજા થાય, મોજા શું થાય કે ગારો આપણે આવેલો છે ને, ગારો લેપટા આવે ને એ ગારો આવ્યો. પણ વન તો મને સાંભળે ને તે દુના લેપટા આવતા વરે વરે, પણ જિંદગીમાં પહેલી વખત એવું થયું કે લેપટા એક નથી આવ્યો. અને મને આ સાંભળે તે દુના લેપટા આવતા ને વણ નથી આવ્યા, તો આ ગારો જે આવેલો હોય ને ગરલ છે એને લઈ જવાનું હોય પાછી અંદર. આ એમાં હોય ને આમે ઉપાડીને જવા દે ઠેઠ અંદર પાછી, એટલે એવું બધું કામ હોય. અને મસબો આગળ શાક ઉતારે છે તો શાક ઉતારે એટલે તમને બતાવું કે કેટલું શાક છે ને હું શાક છે, તો બના રહેજો. અને મોજા થાય એટલે બંધણને એવું વિખાય, કામ થોડુંક વધી જાય ને. બાકી માસેલિયો મારો ભાઈ આવ્યો એટલે આજે આવશે, તો બના રહેજો અને મજા આવશે તમને, મોજ કરો. હાલો કેમ પણ એ મોજ આમ જોવો એ એ હા લે મિત્રો, ફાઇનલી અહીં એક તગો છે, તગો. આ તગાએ એટલો ગાળ કાઢ્યો, વિચાર કરો એને કેવડું દર કર્યું છે. આમ તો જો આ કેટલો ગાળ, આ એટલો ગાળ ખોદી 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 ખોદીને અંદર લે બહાર કાઢ્યો, વિચાર કરો તો એ એમની હશે કવડ્યો. આપણે અંદર નાખીએ કેમેરો. હાલો કેમેરામેન અંદર જાઓ તો બતાય તો કોક કહેજો કોમેન્ટમાં કે બતાણો એમ. એટલે મારો ભાઈ ઝૂમ નથી થતું, બહુ કરી હોય યાર. એટલે તો મસબેલી શાક લઈને હાલ્યા છે ને એ મોજો આવ્યો, ધ્યાન રાખજો. એ એટલે લે આમ જો બે મહિલા હાથમાં દેખાડે આમ જો તમે યાર, મને આગળ ખબર પડી જાય. એ હોય ધીમું રાખેલા મોજો આવે, ખેંચ. આમ જો આમ થાય દરિયામાં ભાઈ, આમ થાય, ધ્યાન રાખવું પડે. હે ઓય માહિલા મારો ભાઈ, આમ જો આ ભાઈ માહિલા મારા યાર, હે બહુ મોટા માહિલા મારે લેખા તમે તો. હે વાહ ભાઈ ભાઈ, સ્પેશલ સ્પેશલ દેખાડવા બહાર લઈને આવ્યા તમે. વાહ ભાઈ વાહ, આમ જો મસ્ત મસ્ત શેળો આવી જશે, બે ને એક પાલવો છે ભરેલો. હે વાહ વાહ જોરદાર. આમાં એક શેળો હજી છે ને આપણે આમાં મેકી દીધું છે શાક, અને થોડાક પાલવા આમાં આવી જાય અને આમાં છે કાટી.
હા, મુકેશભાઈ
હાલો તારી ખાગો. હે હવે ખાગાનો તો જમાનો મિત્રો આવી ગયો, પેલા કેટલા આવતા?
ચાર ખાગા.
બસ ચાર ખાગડી આવી, બોલો કાંઈ આવતું નથી ને. પેલા તો શું કહેવાય કે ઘણા બધા ખાગા આવતા, હવે શાક જ કઈ આવતું નથી ને. હવે આમ થાય તો ઓલો મહિનો આવી ગયો ને ચૈત્ર મહિનો, પવન કેટલો હતો તમારા અંદર એલા?
પવન તો હતો આ, એટલે તો જળવાનો હોય છે.
એવું ને
અરે મોલા ગોદડે પલવા પલવા દી.
હાલે લે. તો ભાઈ એવું છે, દુનિયાનો પવન હતો ને. ફાઇનલી તમને બતાતો હોય કોક આમ જો બરફ ધવાડા કાઢે, બોલો બહુ કહેવાય બરફ ધવાડા કાઢે. અને ત્રણ ચાર શેળવા આવી જાય ને ત્રણ ચાર પાલવા, અલા ત્રણ ચાર પાલવા, હું ત્રણ ચાર શેળવા ને ત્રણ ચાર ખાગી. આ છે કાટી રાઉસ, આને રાઉસ કહેવાય ને કામ બધા ભાઈ? રાઉસ.
હા તરીકે ચાલો, કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ પછી મળીએ દરિયો. ફાઇનલી છે ને મિત્રો, સેજલ ને કુરજીભાઈ દરિયામાં જલા હતા. આ સેજલ અને આ કુરજીભાઈ તો આમ જો માછલીઓ લાવી લેખા. વિચાર કરો, દરિયો એ તો એ તો કેટલો ખાલી છે, થોડોક ખાલી છે તો એ તો માછલીઓ લઈને આવે, એ તો જાળ ખાલી થાય કેટલો આવો કઈ નક્કી નથી.
તમારે ઘોડા,
તમારા બધામાં આવશે હો, બધામાં આવશે.
હે
તમારે ઘોડા છે ને કે ઘાઘરા વાળા વાત એમાં ભાઈ.
એ વાત હા છે ને. અમારે છે ને ભાઈ ઘાઘરા લે ઓલા વેસાવડા ઓલી છે ને અમારે વીડિયો આવી ઘાઘરાનો બનારે તો મજા છે એમાં જાજો જો. અને છે ને ભાઈ કન્ટિન્યુ આમાં માછલી બસલી આવી રીતનું હોય ને. આમ જો કેમ ફસાઈ ગયું યાર, વિચાર કરો આમાંથી કાઢવું કેમ. આવો
આમ
કાલા ખાટા તણી કાલા ખાટા.
કાલા ખાટા તરણી, બોલો આ ઝાડનું નામ કાલા ખાટા. વિચાર કરો આમાં કાલા ખાટા ને પીળા ખાટા ને એવા હંધાય ઝાડ આવે. તો આપણા ઝાડ ઝીણા આકારની છે ને માહિલું મોટું આવી ગયું એવું છે કા, પોપટ કાઢવામાં મુશ્કેલી પડી જાય થોડીક.
હમ
આવી રીતે જો હમ હમ આવી રીતે કાઢવાનું.
બધા આખા ફાટે નહીં ને એમ.
આમ જો આંકો તોડે, આંકો તોડીને કાઢ્યો, આંકો તોડી લેવો તમે.
તો એક આકા તો ફાડો જ પડે ગમે.
આ માણા આમ જો પેલા છે ને માણા હાનતા આંકા તમે તોડો આ પાણા.
આ આકો તો ફાડો જ. હમ પેલાનો જમાનો તો અને અત્યારનો જમાનો તો
હા હા પેલા
આમાં મેંડા બંધ દોરીએ માં જો તણ ખેવાના હોય ના.
હા એમ છે ભાઈ. તો ચાલો હવે હું દરિયામાં જાઉં ને એવા મળું.
તમે વાતો કરતા,
એ શું છે?
તમે વાતો કરતા તમારથી કઈ ના કઈ.
પકડી
તો ફાઇનલી આપણું જાળે તૈયાર થઈ ગયેલું છે અને
પકડી તો આંખો લેરી ખાઈ ગયા.
<laughs> મારું જાળે તૈયાર થઈ ગયેલું, હું જવાનો છું પણ નહોતો ગયો, મને ખબર હતી કે કઈ શાક આવશે નહીં લાટે એમ. તો બને તો હું દરિયામાં જઈને એવા તમને દેખાડી કા.
હારશું કીધું મને ખબર નહીં.
દરિયો થઈ જશે મિત્રો ખાલી અને આપણે હવે જઈએ છીએ દરિયામાં. કાલમાં કેટલું મસાલી જઈશું ને આજમાં હવે કેટલું છે એ તમને દેખાડવાનું થાય ને જાઉં છું સ્પેશલ, નકર બાકી કાલે આ ટોળું ગળી ગયું એ ગળી ગયું. આજમાં આપણે તો મસબે પૂકી જશે અને આ મસબે તો કામ શરૂ છે જુઓ. અને આજમાં કેટલું શાક આવે ને એ તમને હું બતાવવાનો છું, તો કન્ટિન્યુ બનાવી રહેજો અને વીડિયો ગમે મજા આવે તો લાઈક કરી દેજો. નાનકડી મસ્તની એક કોમેન્ટ લખો, ન લખતા હોય તો ગાળ લખી લખો, કાંઈક લખો તો બાકી લખશો આજમાં. હાલો અને પૂકી જશે અને પકડી પણ લીધું છે. ખાલી બે માસે છે એ પકડાતું નથી પાણીમાં. અને આમ જોવો તમે આજમાં જોવો મારો ભાઈ માછલી એક કઈ તમને આમાં જોવા મળે ન મળે. તો કાં તમને આજ માહિલી કેમ ન આવ્યું?
દરિયો દો
માહિલી કેમ ન આવ્યું કે ભાઈ?
મને ન ખબર.
તો કાંઈ મી તો કાલ કેટલી જો કાલ
કાલ તો આખી ડોલ ભરાઈ.
હે તો ફેમિલી કાલમાં આખી ડોલ ભરાઈ ગઈ. કાલમાં છે ને પંદર કિલો માછલી છે, દસ કિલો માછલી તમને જોખીને બતાવ્યું ને બાકી પાંચ કિલો માછલી છે ને અહીંયા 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 એમ છૂટકમાં દીધી ગયું નથી બતાવ્યું. બાકી કાલ પંદર કિલો ને આજે એકેય માછલી નહીં. વિચાર કરો કેવું દરિયાની અંદર શું થાય એ ખબર નહીં પડતી ને કેમ માછલું હાલે એ ખબર નહીં પડતી. કાલમાં આ ના જાળમાં એક જ ફેરામાં ઘબા ઘબી બોલી જાય પંદર કિલો. અને આજમાં આનંદભાઈ કે બે છે એમ પણ પકડાતું નહીં એમ કે છે. હવે જોઈ છે કે નથી કંઈ ખબર નથી. હવે અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય હવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નહીં હોય તો સબસ્ક્રાઈબ.
રાતી પેલા પકડા હે. આમ જુઓ, એટલે એટલે દારો હે.
મળશે બીજા નવા વિડીયો.
પપ્પા, આમ જુઓ, આમ જુઓ, આંડો એટલે સુધી ગળી ગયો પપ્પા.
તમે બધા મિત્રોને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.
આમ જુઓ.